તો નમસ્તે દોસ્તો, અમારા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મારું નામ છે વિષ્ણુ અને હું ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નજદીકના વિસ્તારના એક નાનકડા ગામથી છું. અને આજે અમારા ગામની અંદર જે તળાવ છે તે બહુ જ છલકાઈ રહ્યું છે, કારણ કે વરસાદ રાત્રે બહુ પડ્યો. એના પછી આજે અત્યારે અમે ખેતરમાં આવ્યા છીએ. ખેતરની અંદર અમારે કપાસનું વાવેતર કરવામાં આવેલું હતું. કપાસ એટલે કે કપાસનું વાવેતર એટલે સાલું કપાસ નહોતો, એ પ્લોટનો હતો, જેના ઉપર એક બિયારણનું ઉત્પાદન કરવામાં આવે છે. તો આપણે પલોટની ખેતી હતી જે કપાસની, તે આખી જ ડૂબી ગઈ છે, જે તમને અત્યારે હું બતાવવાનો છું. તો આ રીતેનું કંઈક વાવેતર અમારા બધાનું હોય છે. આ પણ કપાસ જ છે, તો તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ, જસ્ટ સામેની સાઈડે આપણી બાઇક પાર્કિંગ કરી છે રસ્તા ઉપર, અને આપણે નીકળી ગયા છીએ. અને ફરીથી વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને આ છે અમારા ખેતરનો સરસ મજાનો વ્યૂ. આ બાજુ મકાઈ છે. તો ગાઈસ, આટલો અત્યારે આટલો આટલો મોટો કપાસ થયો છે અને છેક પાણી અહીંયા સુધી આવી ગયું છે.
તમે જોઈ શકો છો, આખા ખેતરમાં પાણી આવી ગયું છે ત્યાં સુધી. અંદરની સાઈડે ભેગી મગફળી પણ વાવેલી છે. ને આ બાજુ તળાવનો વ્યૂ જોઈ શકો છો તમે. એ હું બોલે એ હું બોલે તો ગાઈસ, અત્યારે કદાચ આ રીતે પાણી રહેશે તો કપાસને નુકસાન થશે. અત્યારે કંઈ નુકસાન છે નહીં. કદાચ પાણી સુકાઈ જાય તો, પાણી સુકાઈ જશે તો કંઈ નુકસાન નહીં થાય, પણ પાણી બહુ લાંબા સમય સુધી રહેશે તો આ ટાઈપ તમે જોઈ શકો છો કે આ બધું જેટલા ત્યાં સુધી તો પાણી આવી ગયું છે. અને અત્યારે હવે વરસાદ વધારે પડશે તો હજી પણ બહુ આગળ પાણી થઈ શકે છે. આ રીતે આગળ પણ કદાચ હવે વધારે વરસાદ પડશે તો પાણી આ રીતે આખા ડૂબી જ જશે. જોઈ શકો છો તમે, આ રીતે આખા ડૂબી જશે. બાકી તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. અને તમારા ગામની અંદર કેટલો વરસાદ પડ્યો અને કેટલું પાણીનું આવક વધી છે એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મળીશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.